ભાવનગર શહેરમાં સાયબર ક્રાઇમમાં નોંધાયેલી 1 કરોડ કરતાં વધુની રકમના ફ્રોડના ગુનામાં વધુ એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે. ભાવનગર સાયબર ક્રાઇમમાં નોંધાયેલી 1,01,90,000ની ફરિયાદમાં અગાઉ કલાભાઈ માલાભાઈ રાજપૂત અને અભિષેક ત્રિભુવનભાઈ કુકડિયા ઝડપાઈ ગયા હતા, ત્યારે આ ગુનામાં સામેલ વધુ એક શખ્સ સલીમભાઈ ઉસ્માનમિયા શેખ વિસનગરવાળાને ઝડપી લેવામાં આવ્યો છે.